નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામે એસએમસી દ્વારા રેડ કરી એક કરોડ રૂપિયા કરતાં વધારે રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બુટલેગરો કરોડપતિના બદલે અબજોપતિ થયાની લોકમુખે ચર્ચા. લોકમુખે ચર્ચાતી વિગત મુજબ પહેલાં બુટલેગરો લાખો રૂપિયાનો માલ મંગાવતા હતા, હાલમાં તેઓ કરોડો રૂપિયાનો માલ મંગાવતા હોવાની લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે થાનગઢ પોલીસને ઊંઘતી રાખી અને એસએમસી ગાંધીનગર દ્વારા રેડ કરવામાં આવતા થાનગઢની અંદરથી તેમના દ્વારા એક કરોડ કરતાં વધારે રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને તેમની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અને એટલા બધા પ્રમાણમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો કે થાનગઢ પોલીસ સ્ટેશનનું જે મેદાન છે તે પણ નાનું પડી રહ્યું હતું, તેઓ ત્યાં સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું.